જામનગર ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનું શહેરી શોર છે અને ક્રાઇમ જ્યોત બની છે સત્યની તલવાર. જામનગરના ખૂણે ખૂણે હાલતી ગેરકાયદેસર હરકતોનો આજે થશે પર્દાફાશ. કેમેરો છે મેદાને, ટીમ છે તૈનાત અને સત્ય હવે છુપાઈ નહીં શકે. ચાલો કરીએ શરૂઆત આજના તાજા, તીવ્ર અને સચોટ સમાચાર સાથે. તમે તૈયાર છો? તો આજે પણ સત્યની લડાઈ લડશે ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલ. જામનગરમાં એલ નો પડઘમ, ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી ફેક્ટરી પકડી. જામનગર એલ એ રચ્યો વિસ્ફોટક દરોડો, ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી ફેક્ટરી પકડી. રાજકોટ શ્રી અશોક કુમાર ના માર્ગદર્શન હેઠળ અને એસ શ્રી પ્રેમસુખ ડેલુ ના સૂચનાથી એલ એ દરોડા પાડી બનાવટી દારૂની ફેક્ટરીનો પર્દાફાશ કર્યો. પોલીસ ઇન્સ્પેક્ટર વી લગારિયા અને ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરી. ગામડાના વિસ્તારમાં જ ચલાવાતી હતી બનાવટી દારૂની ફેક્ટરી, મોટા પાયે માલમત્તા જપ્ત. રાજકોટ વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોકકુમાર સાહેબ દ્વારા પ્રોહિબિશન ધારાના ગુનાઓ સામે કડક પગલાં ભરવા સૂચના આપવામાં આવી હતી. આ અનુસંધાને જામનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ નાઓએ પ્રોહિબિશનના ગુનાઓના ભંડાફોડ માટે કડક દેખરેખ રાખવાની અને તપાસો ગતિશીલ બનાવવાની સૂચના આપી હતી. જામનગર એલ નો મેગા દરોડો, ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની મોટી ફેક્ટરી પકડી, રૂ. અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત, રાજસ્થાનના શખ્સો સહિત નવ ઝડપાયા. નેવીમોડા ગામની રહેણાંક વાડીમાં દારૂ બનાવવાનું ગેરકાયદેસર કારખાનું ચલાવાતું હતું. સ્પિરિટ, પાઉચ, મશીનો અને ગાડીઓ સહિતનો મોટો જથ્થો મળ્યો. રાજસ્થાન અને ગુજરાતના આરોપીઓ ધરપકડમાં. આ આધારે એલ ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી લગારિયાની નેતૃત્વમાં police sub inspector Shri P Mori, Shri C Kanteliya તથા સ્ટાફના સભ્યો સુમિતભાઈ શિયાર, ભયપાલસિંહ જાડેજા, અજયભાઈ વીરડા, કિશોરભાઈ પરમાર તથા ભરતભાઈ ડાંગર ગામડાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા.
દરમિયાન ખાનગી બાતમીદારો દ્વારા મળી આવેલી ચોક્કસ માહિતીના આધારે તપાસ કરતા એક ગોપન બનાવટી ઇંગ્લિશ દારૂ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો હતો. આ ફેક્ટરીમાં ડુપ્લિકેટ દારૂનું ઉત્પાદન ચાલી રહ્યું હતું અને મોટા પાયે કાચો માલ તથા દારૂના રેડી બોટલ્સ મળ્યા હતા. ફેક્ટરીમાંથી મોટી માત્રામાં બનાવટ દારૂ, ખાલી બોટલ્સ, દારૂના લેબલ્સ, પેકિંગ મશીનો અને અન્ય સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. દ્વારા દારૂ ઉત્પાદક તત્વોને શોધી કઈ રીતે નેટવર્ક કામ કરી રહ્યું હતું તેની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. જામનગર એલ ની આ સફળ કાર્યવાહીથી જુગારધંધાઓ અને બનાવટી દારૂના નેટવર્ક પર કડક પ્રહાર થયો છે. અધિકારીઓ દ્વારા ગુનાખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે અને આગળની તપાસ ચાલી રહી છે. આ દરોડામાં છ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, જેમાં રાજસ્થાનના શખ્સો અને જામનગરના સ્થાનિકો સામેલ છે. તેઓ મોટા પાયે આલ્કોહોલિક સ્પિરિટ, ફૂડ કલર, દારૂના સ્ટીકરો, પાઉચ અને શીલિંગ મશીનો વડે ડુપ્લિકેટ દારૂ બનાવી શહેરમાં વિતરણ કરતા હતા. કબજે કરેલ મુદ્દામાલમાં ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ સો લીટર બે રૂપિયા ચાર લાખ, દારૂના પાઉચ એક હજાર છપ્પન નંગ એક રૂપિયો શૂન્ય પાંચ lakh, chemical, food colour, sticker, box, seal મશીનો, આઠ મોબાઈલ ફોન, એક ફોર વ્હીલર કાર. કુલ અંદાજે રૂપિયા સાત બે આઠ ચાર પાંચ શૂન્યના મુદ્દામાલ સાથે ઝડપ કરવામાં આવી. જેમના સામે કાર્યવાહી કરવામાં આવી તે આરોપીઓ: હરદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા, નેવી મોડા, જામનગર. શ્રીરાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ ઝાલા, જામનગર. અર્જુનસિંહ સોઢા, બારમેર, રાજસ્થાન. સૂર્યપ્રતાપસિંહ રાઠોડ, બ્યાવર, રાજસ્થાન. સૈતાનસિંહ રાઠોડ, બ્યાવર, રાજસ્થાન. સાવરલાલ મેવાડા, ભીલવાડા, રાજસ્થાન. તપાસ દરમિયાન વધુ ત્રણ શખ્સો ધર્મેન્દ્રસિંહ જાડેજા, ભગીરથસિંહ જાડેજા, હરપાલસિંહ જાડેજા ધરપકડ કરી બસો એકોતેર પાઉચ રૂપિયા બે સાત એક શૂન્ય શૂન્ય નો દારૂ પણ કબજે કરાયો. આરોપીઓના ગુનાહિત ઇતિહાસ પણ મળ્યા છે, જેમાં પ્રોહિબિશન તેમજ અન્ય ગુનાઓનો સમાવેશ થાય છે.
ફેક્ટરી કેવી રીતે કામ કરતી હતી? આરોપીઓ વિશેષ ટેકનિક વડે આલ્કોહોલિક સ્પિરિટમાં કેમિકલ, કલર, ફૂડ ફ્લેવર ભેળવી બ્રાન્ડેડ નામના સ્ટીકરો લગાવી ઇંગ્લિશ દારૂના નકલી પેકેટો તૈયાર કરતા હતા. શિલિંગ મશીનો અને ઓલ્કોહોલ મીટર વડે દારૂની તાકાત માપી વેચાણ માટે તૈયાર કરાતા હતા. આ સમગ્ર કાર્યવાહી એલ ના મુખ્ય અધિકારીઓ અને સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક અમલમાં મુકાઈ. હરપાલસિંહ સોઢા, મયુરસિંહ પરમાર, ભયપાલસિંહ જાડેજા, અજય વિરડા, કિશોર પરમાર, સુમિત શિયાર, યુવરાજસિંહ ઝાલા, કૃપાલસિંહ જાડેજા સહિતનો સ્ટાફ સંકળાયો હતો. આ કાર્યવાહીથી જામનગર જિલ્લામાં દારૂના ગેરકાયદેસર નેટવર્કને મોટો ઝટકો લાગ્યો છે. સાચી વાતને પ્રકાશિત કરતું તમારું પોતાનું ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આજના સત્ર માટે આટલું જ. પણ યાદ રાખો, સાચા સમાચારની સફર અહીં અટકતી નથી. અમે ફરી આવશે આવી હકીકત લઈને કે જે પાડી નાખે પડદો પરનો અંધકાર અને ચમકાવે ન્યાયનો પ્રકાશ. ત્યારે સુધી આપનો સાથ આપજો, તમારું વિશ્વાસ રાખજો અને સાચા સમાચારના ગવાહ બની રહો. જ્યાં સત્ય ઊંઘતું હોય ત્યાં અમે એને જાગાડવા જઈએ છીએ. જ્યાં ન્યાય દબાઈ જાય ત્યાં અમે અવાજ ઉઠાવીએ છીએ. આ છે ક્રાઇમ જ્યોત, એક ચેનલ નહીં, એક અવાજ છે જે તમારી ન્યાયની લલકાર છે. આજે અમે વાત કરી, પણ આવતા સમયમાં આપણે ફેરફાર કરીશું. પડદો ઉઘાડતી વાર્તાઓ સાથે, ન્યાયના મંચે સત્ય લાવતી હકીકત સાથે. જોઈતા રહો, બાતમીનો ભાગ બનો અને બિન ધૂન ધડકો. કારણ કે અહીં નહીં મળતું મસાલો, અહીં મળે છે જવાબ. સત્યને માઇક્રોફોન આપતી ચેનલ ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આપ સૌનો દિલથી આભાર. આજે નહીં તો કાલે પણ સાચું બહાર આવશે અને આપણે તે સાથે ઊભા રહીશું. ત્યારે સુધી આપનો સાથ આપજો, તમારું વિશ્વાસ રાખજો અને સાચા સમાચારના ગવાહ બની રહો. તો ક્રાઇમ જ્યોત ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કારણ કે જ્યાં ન્યાયને મળે છે અવાજ અને સત્યને મળે છે મંચ, એ છે ક્રાઇમ જ્યોત ન્યૂઝ. આપ સૌનો દિલથી આભાર. ફરી મુલાકાત લઈએ એવી વાર્તા સાથે જે નક્કી કરાવે કે સત્ય હજી જીવંત છે.